એ લગભગ એક અઠવાડિયા હતી ડીવાયએસપી ઓફિસ દેવધર પાસે એવું ખાનગી હકીકત મળતી હતી કે જે દૂધના ટેન્કરો બનાસ ડેરીમાં દૂધ ભરાવવા માટે આવે છે એમાંથી દૂધની ચોરી ચાલુ છે અને આ દૂધને ડાયવર્ટ કરીને બીજા પ્રાઇવેટ ડેરીમાં કાર્ય ચાલુ છે તો આ ખાનગી હકીકતના આધારે ડીવાયએસપી ઓફિસનો સ્ટાફ બનાસ ડેરીના કર્મચારીઓ સાથે વોચમાં હતા ત્યારે આજ સવારે છ તારીખે લગભગ સાડે પાંચ વાગ્યાના આશ્રમમાં પોલીસને બે પિકઅપ ડાલા ભાભર સાઇડ જવાના નજરમાં આવ્યા ત્યારે પોલીસે એમનું પીછો કર્યો અને એમને રોકતા એમને પૂછતા કે એ દૂધનો સોર્સ ક્યાંથી છે તમે ક્યાંથી ભરાઈને આવો છો એ પૂછતા એમના પાસે કોઈ બરાબર જવાબ નહોતો અને પછી આ લોકોએ વધારે પૂછપરછ કરતા એ એડમિટ કર્યો કે એ ચોરીનું દૂધ છે એ જે બે ટેન્કરમાંથી ચોરી કરીને અમે અમે અહીંયા એક ડેરીમાં ભાભરમાં પ્રાઇવેટ ડેરીમાં વેચવા માટે આવ્યા હતા જ્યારે વધારે એમની પૂછપરછ થઈ તો ત્યારે એમની એમો જે મોડસ ઓપરેન્ડ કહેવાય એવી રીતે હતી કે બનાસ ડેરીમાં રૂટ ફિક્સ કરેલો છે જેમ કે ધારો કે આઠ નવ મંડળીનો એક રૂટ હોય તો એ રૂટ જીપીએસ ફિક્સ કરીને ટેન્કર સાથે આવતું હોય સનાતન ડેરી સુધી તો આ લોકો આ રૂટ થી ડાયવર્ટ થઈને એક લુદરા કનાલ ની બાજુમાં પોતાની ગાડી રોકે છે ત્યાં જે પૂર્વ નિયોજિત કાર્યતર હતું એના અનુસંધાને ત્યાં આ બે ત્રણ આરોપી આવે છે તરત જ એમાંથી નાખીને લગભગ લગભગ લિટર લિટર દૂધ કાઢી નાખવામાં આવે છે અને તરત જ એમાંથી એમાં પાણી નાખવામાં આવે છે અને આ કાર્બોમાં પાણી લઈને આવ્યા હતા લોકો અને મોટરથી ફાઈટર મોટરથી તરત જ પાણીથી આ દૂધને રિપ્લેસ કરીને પાણી મૂકવામાં આવે છે અને પછી આ જે દૂધ એ લોકોએ કલેક્ટ કર્યું હતું એ તો એ પ્રાઇવેટ ડેરીમાં જઈને વેચી મારવામાં આવે છે અને ટેન્કર નો અને ટેન્કર માંથી દૂધ કાઢવાનું અને પાણી નાખવાની જે પ્રક્રિયા હતી લગભગ એ દસ કે પંદર મિનિટ થતી તો ઝડપથી આ લોકો પ્રોસેસ કમ્પ્લીટ કરીને ડેરી ટેન્કર ડેરી સુધી મોકલી દેતા હતા તાકી કોઈ સસ્પેશન ડેરી ટેન્કર ચાલક ઉપર ના આવે તો અત્યારે બનાસ ડેરી તરફથી એક વિગતવાર ફરિયાદ આપવામાં આવી છે ચોરીની અને છેતરપિંડીની અને એમાં લગભગ બાર આરોપીનું નામ છે એમાં

પટેલને સોંપવામાં આવેલ છે અને આગળ વધુ તપાસ ચાલુ છે અત્યાર સુધી ઝડપથી પાણી નાખી શકે એમાં એક ફાઇટર મોટર કયા ગુજરાતી ગુજરાતીની આપણે દેશી ભાષામાં ફાઇટર મોટર કયા આરો આ મોટર ની બહુ એક વધારે હોર્સ મોટર હોય તો એમાંથી ઝડપથી પાણી ખેંચી લે મોટર અને તરત જ પાણી ટેન્કરમાં મૂકી દે તો એ લાઈટની વ્યવસ્થા કઈ રીતે કરતા આ લોકો એ ટેન્કરમાં ટેન્કરની બેટરીમાં સીધું કનેક્ટ કરી દેતા હતા મોટરને અત્યાર સુધી લગભગ ચાર ટેન્કરમાંથી દૂધ કાઢ્યું છે એવું જાણવા મળ્યું છે અને બે પિકઅપ ડાલામાં પછી આ સિન્ટેક્સ ટેન્ક લઈને આવ્યા હતા લોકો અને એમાં ભરીને પછી આ લોકો આગળ પ્રાઇવેટ ડેરીને મૂકતા હતા અત્યાર સુધી જે અમારે કબજામાં કર્યું છે લગભગ સોળસો થી સત્તરસો લીટર જેટલું દૂધ છે ઓકે